આપ જોઈ રહ્યા છો A9 ગુજરાતી News, કામરેજ.
હું છું આપનો કાકો. આજના મુખ્ય સમાચાર. હાલની પરિસ્થિતિ જોતા પ્લાસ્ટિકનો ઉપયોગ એટલો બધો વધી રહ્યો છે કે પશુ એને ધીમે ધીમે જે કોથળી ખાવા માંડે છે અને પેટ ફૂલાય, એક આફરો કહેવામાં આવે છે અને તેને જીવલેણ સાબિત થાય છે. પ્લાસ્ટિક એ કેટલું ખતરનાક છે કે આજે ગૌ માતાનો જીવ કામરેજથી કેનાલ રોડ પર જતા બાપા સીતારામ ચોક પાસે સદભાવના હોસ્પિટલની સામે એક ગાયનો જીવ લીધો છે આ પ્લાસ્ટિક ખાવાથી. અવારનવાર આવા બનાવો બનતા જ રહે છે, ત્યારે હવે પબ્લિકને પણ સમજવું જોઈએ કે પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરે અને બહાર ગમે ત્યાં ના નાખે. સ્થાનિક જીવદયા પ્રેમી માણસોએ ગાય માટે પાણી તેમજ ઘાસચારો લીલો નાખીને કોશિશ કરી, છતાં પણ ગાય બચી નહીં અને જીવ આખરે ગુમાવ્યો. સ્થાનિક પંચાયતના સભ્યોને જાણ કરતા વ્યવસ્થા કરીને જેસીબી દ્વારા ગાયને લઈ જવામાં આવી. તો ખાસ પબ્લિકને પણ જાણવાનું કે પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરો, જેથી આવી ઘટના ન બને.